આજનો કાર્યક્રમ આપણા માટે પ્રેરણાદાયક છે. પ્રવીણસિંહભાઈનું વ્યક્તિત્વ જ પ્રેરણાદાયક છે. એને હું ઘણા સમયથી કામ સાથે કરવાનો મને મોકો મળ્યો છે. સરળ સ્વભાવ અને નિયમોનું પૂરું પાલન કરનારો જો કોઈ હોય તો પ્રવીણસિંહ જાડેજા છે. એને જે કાર્યક્રમો બનાવ્યા છે કે પિતૃને યાદ કર્યા, આપણી જૂની સંસ્કૃતિને યાદ કરી, પરિવાર ભાવના અને ભાઈ શૈલેષભાઈ જે પ્રમાણે વિષયો મૂક્યા એનું અમલવારી પ્રવીણસિંહભાઈ કરે છે. એટલે પ્રવીણસિંહભાઈ માટે હું વિશેષ વખાણ નથી કરતો, પણ જે કાર્યક્રમ જે એને બનાવ્યો છે તે કાર્યક્રમને બરાબર બધાએ વિચારવાની જરૂર છે. બધા જ મુદ્દા આવી જાય છે. સેવા કેવી રીતે કરી શકાય, સુખનું સરનામું આપણે ગોતવાનું છે. આપણે યાદ તો છે જ, પણ એને યાદ કરવાનું છે. આપણી જૂની પરંપરા છે, પ્રકૃતિ છે. પરમાત્માને જોડ્યા, પરિવારને જોડ્યો, પ્રકૃતિને જોડી, સેવા સાથે જોડી, સેવાને જોડી, સમાજને જોડ્યો. કેને શું કરવું જોઈએ, કયા પ્રકારનું કાર્ય કરવું જોઈએ, આપણી ફરજો શું, આપણે માત્ર લેવા માટે જ છે, દેવા માટે આપણું શું? એને પરમાત્માની કૃપા છે તો એને એ પ્રમાણેનું સમાજને બાંટવાનું કામ કર્યું. ભાઈ શૈલેષભાઈ ખૂબ સારી વાત કરી, ગણપતિજીને ધ્યાનમાં રાખીને વાત કરી. ગણપતિ એક એવી જેને કહેવાય કે ધાર્મિક રીતે, આધ્યાત્મિક રીતે, સામાજિક રીતે, રાજકીય રીતે, આગેવાન રીતે જે એમાં જે મૂલ્ય પડ્યા છે એ સમજવાના છે. એનું મોટું માથું છે તો શૈલેષભાઈ વાત કરી કે મોટું માથું બન્યા પછી શું કરવું? મોટું માથું બનવું, ઝીણી ઝીણી આંખો છે તો ઝીણું ઝીણું જોવું, એની હૂંઠ છે તો એ બધાને બાટીને આપણે ખાવું, બધાને સાથે રાખવા. સૂંઠથી એમને ખાઈએ, જોજો હાથી ખાતો હશે તો એ સૂંઠમાં લઈને ફેરવતો હશે, એટલે બધાને સાથે રાખીને ખાવું. એવો પ્રવીણસિંહભાઈએ આજે અમને પણ નિમિત્ત બનાવ્યા, અમારું પણ બધાનું સન્માન કર્યું, તમને બધાને બોલાવ્યા. એટલે આપણા જિલ્લામાં, આપણા વિધાનસભા, આપણા જિલ્લામાં સૌરાષ્ટ્રમાંથી મોટા ભાગના આગેવાનો આવ્યા છે, હું જોઉં છું સૌરાષ્ટ્રમાંથી આવ્યા છે. અને રેવાબાઈએ પણ પ્રેરણાદાયક, એને હમણાં વાત કરીને કે બેનની વાત કરતા હતા શૈલેષભાઈ કે સ્ત્રી શક્તિ, તેનો નમૂનો હમણાં જ હમણાં રેવાબાઈએ ખૂબ સારા વિચાર રજૂ કર્યા. એમાંથી આપણે પ્રેરણા લઈએ અને આ પ્રકારનો કાર્યક્રમ ભાઈ શ્રી પ્રવીણસિંહભાઈ અને એના પરિવારે જે નિષ્ઠાપૂર્વક દિલથી આનંદથી બધાને જોડીને કર્યો છે, એટલે ખૂબ ખૂબ આખા પરિવારને અને પ્રવીણસિંહભાઈને અભિનંદન આપી મારી વાત પૂરી કરું છું. આપ સૌનો આભાર. ભારત માતા કી જય.
ખૂબ ખૂબ આભાર શ્રી રમેશભાઈ મુગરા સાહેબનો.